અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે અડતાલીસ પર મુલદ ટોલ નાકા નજીક એક મોટી દુર્ઘટના ટળી હતી. દહેજ ઔદ્યોગિક વસાહત તરફ જઈ રહેલા એક ટેન્કરમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ટેન્કરની કેબિનમાં આગ લાગતા જ ચાલકે સમય સૂચકતા વાપરીને તરત જ ટેન્કર છોડી દીધું હતું, જેના કારણે તેનો જીવ બચી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ ભરૂચ નગર સેવા સદનની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. આ સમયે અંકલેશ્વરમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને આગ લાગવાના બનાવોમાં વધારો નોંધાયો છે. જોકે આ ઘટનામાં કોઈ પણ જાતની જાનહાનિ થઈ ન હતી, જેથી સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.